લાઈટ ચાલુ નહીં, આગળ તો અંધારું થઈ ગયું. એટલે આવા ગાળામાં ચોર આવે, લાઈટ બંધ હોય એટલે ગમે ત્યારે ચોર નો ઘા ઉપડી જાય યાર.
અડધી અડધી રાતે ફોન કરો. ના ના, તો ભાઈએ ફોન કર્યો મીટિંગ માટે. હવે અડધી અડધી રાતે ચિયો ભાવ મીટિંગ ને મીટિંગમાં આવતો હોય, ખોટી કોઈ જફામારી કરો. પણ છોકરો છોકરો આવ્યો હે એવું લાગે. હવે શું કરું?
હમ
આજે પૂનમ કહું ના, અમાસ જેવું લાગે, કોઈ દેખાતું નહીં. જવા દે હેડો. યા.
એટલે આ તો બધું વહેલો આવી ગયો, તો ખાસો વહેલો આવ્યો,
સોમા તે અડધી રાતે બોલાવો તો વહેલો જાઉં ને, ખબર નહીં પડે અડધી રાતે બોલાવો.
ખાસો વહેલો આવી ગયો યાર. તો
એ તો અડધી રાતે બોલાવો તો એવું જ થાય, તો તો રવાનું થાય. શું કરીએ તા? હા,
તને ખબર હવે આપણે તો મીટિંગ જમાવે, બધા માણસો આવે, માણસો આવે ને પછી આપણે બધું કરીએ.
હા, એવું રાખવા તા માણસો કોણ કોણ આવે? હા,
ભગાવા ખાયા આય યાર.
કોણ કોણ આવવાનું? એ બગાવો જ આવે ને મીટિંગ છે, અડધી રાતે બોલાવો પછી.
કોણ કોણ આવે ખબર હે? જો વિકામ ફોન કર્યો તો વિકો જેવો બાર, ગટિયામાં ફોન કર્યો, ગટ્ટો કે હું આવું થોડી વાર રહીને.
હા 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 હા, પછી
હું કે હા હા, તો પછી તને ફોન કર, પછી તું એ હેડ્યો આવ્યો.
જોજો ગાયો ઉલાડાના
તમે તો યાર આખો આવી.
હેડો.
છોકરા આવે બધા,
હા, તે નહીં
છોકરા આવે ને છોકરાને લઈને જવાનું.
છોકરો જ આવશે ને તારે આપણે ઘેરા ચોટી રહ્યા હોય. તાર ખાઈ ખાઈ ખાલી રેડો જ વધારે, બીજું કોઈ વધારે જ નહીં. હ, શું કરવાનું તે હવે? જવું
આપણે જઈએ ઉભા ને છોકરા આવે એમની વાત જઈએ.
છોકરોની વાત જોવી. છોકરો તો હોવે રસ્તામાં કહેતા હતા ખરા કે અમે રસ્તામાં જઈએ. વચ્ચે મને લગભગ ફોન કર્યો હતો.
હા આયા જો છોકરા.
યા, ઠંડી જોરદાર હો.
હમ ઠંડી તો મારી નાખે ને એ પર.
લે આ સોમભાઈ
અરે આ હા સોમાબા,
આમાં ઠંડી ના આવે જો ખાલી.
વાઘને તમે યાર.
અરે બીજા વાઘ
આવો આવો આવો.
આ મીટિંગ કરી હતી એનું કોઈ કારણ તો હશે ને?
ચોર વિશે યાર, ચોર બહુ આવે.
અલ્યા
ચોકન
વાહમાં
એ આપણી ગુજરીમાં ચોર આયા,
વાહ મળે.
ગુજરીમાં ચોર આયા?
એ આ વાત તો વાત મી મળી હતી હો.
આતંકવાદી આયા.
અલે ઓ મને વાત મેં બટાકા ચોરી કરીને જતા રહ્યા.
અલ્યા બટાકા નહીં, બોમ્બ ફોડવા આયા હતા,
બટેકા નહીં,
બોમ્બ ફોડવા પણ
હોય તો આપણા ગામમાં
પકડાઈ ગયા. પણ
પણ હું જ્યો એટલે
એ
આયા તા ને.
કેન્સલ કરી દો કે આ વાઘ આવ્યો.
પણ તમે હાચવીને ફરજો પા હો.
એટલે ઓય એક તો ડોક્ટર હતા, ડોક્ટર લાગે
અલ્યા
બરોબર
કોક અંજીસર લેવા જતું એટલે સીધું બેફોન જ, મને તો એવું જ લાગે.
બરોબર.
એ નહીં, પણ તમે બે ચોર જેવા હન.
તે અમારા સોમાભાનો ફોન આવ્યો એટલે અમે આયા, નકર ના આયા.
હ
સોમાભાનો ફોન આવ્યો એટલે આયા યાર.
એ ના અરે કોક કહેતો કહેતો
તમે બે ચોર જેવા હન, ગામમાં ચોર ના આવે.
અમે તો ચોર જીવા આવીએ, ચોર છે આયા તો ચે હતા.
હું બહાર જ ઊંઘું આખો દાડો, આખી રાત આખો દાડો.
અને આ શું નાટક કર્યું હા?
આ તો ફેસ ફેશન કહેવાય.
આ તો ઉપરનો પેલો બાબા સૂટ પહેરે એવું લાગે હ.
ના ના, બેબી સૂટ, બાબા સૂટ ના કહેવાય.
સોરી લે સોરી, તે બેબી સૂટ ખાઈ.
એવું છે.
એ તો બેબી એટલે આપડે તો છોકરા સૂટ ના આવે, છોકરા ટાઈ આપડે હવે જિંદગી છોકરા જેવી જીવવાની હોય, ખબર પડી?
શું મીટિંગમાં ફોન કર્યો કે નહીં બધાને?
ફોન તો બધાને કર્યો હ.
હા
વિકાભાઈ ના પાડતા હતા, ઘટ્યો આવે.
બરોબર.
પણ આ હાથ ચમ આવા કરવા સોયલા જેવો આમ ઉભા રહો ને થોડા સીધા.
ગટુભા ચો જ્યાં તા ને? ગટુભા દેખાતા નહીં. હા,
થોડું
હા
ગટુભા ચો જ્યાં?
પાછું અડ્યું,
ગટુભા આમ તો તમે હારી લઈને ફરો હો તમે.
એ આવે
શું કહેતા હતા?
રખડેલા એ તો માં જાય તો છૂટી જાય.
પાછું અડ્યું, પાછું.
અલે તારી ડોહા તન નું પાહું અડ્યું પાહું.
એટલે એ તો યાર કટ્યો છો, મજબૂત માણસો, આમ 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 કરો.
હા, રોડ ચારા આવા ચારા તો ના હોય,
ના રોડ ચારા કરે.
હું આવા તો બૈરા જેવા મજબૂત માણસો
બૈરોન હોય. હા,
પણ કોઈ
અરે ઓમ ઓમ શું કરવાનું હોય? લે
એ એક્સરસાઇઝ થાય વાપરો તમે.
એ બધી વાત છોડો તારે. આ
આમ આમ કરવા કેવું થાય ખબર?
કેવું થાય?
તમે ગયરા થયો એટલે ખબર પડશે.
આ તો બધો
એટલે આમ આટ ગયરા થઈએ ને એટલે હાડકો જલ્દી આમ ભેગો થઈ જાય. એટલે આમ આમ કરે ને એટલે હાડકો અલગ છૂટા છૂટા રહે એટલે
લાવ હું જાલીને મળ્યું.
નહીં
શક્તિ આવે.
અલે આ મસ્ત, અલે ખલ્લા કર દે આટકો.
મત મતે મહિલા
લે આ તો યાર અમને તો કોઈ સારું એ નહીં.
એ ના,
હ
લે હેડો તે હવે જવું નહીં.
વારવા જઈએ એક તો એ ઠંડી પર લાઈટ
જવાબ આવે.
અરે
હે ને તે હારું થોડો આમ ઘરમાં વડો.
ઠંડી તો જબ્બર વાય છે યાર.
એક ધોકો લાવો હાલ, આમાં અટકો સીધા દોર કરી દો.
એમ તો મારામાં
મસરા
એ પેલા
તાકાત
વાઘ છે અમારો વાઘ.
હા
છોકરાને ફોન કર્યા કે નહીં?
કર્યા કર્યા આવશે આવો તો.
આવશે આવશે આવશે
આવશે ખરી ને? એ પાંચ જણા બેરે શું નહીં મેર
ઓ
હા,
પર.
આવશે.
મસરા બહુ કર્યો નહીં
ઓહો ખોટી ઊંઘની.
નવામાં
આવે એને જય, ના આવે એને જય.
ફોન કરો ને, ફોન કરો પણ
મસરા.
ફોન તો ઘેર પડ્યો, ચાર્જિંગમાં ચાર્જિંગ સ્વિચ ઓફ થઈ ગયું.
ઓવો હ
તમે તાજો ફોન હે ભાઈ આજે ઓન એ તો નંબર હઈ
ઓ નંબર નહીં યાર, નંબર હે
નંબર.
નંબર તો હું મુઠે રાખું યાર.
તમારામાં નહીં.
ઓવો લાવો, મને યાદ જ છે.
લગાવો તા.
ફોન તોડી નાખે ને એટલું જોર કરે.
હા, ગયરો પણ આમ સ્પીડ તો જો,
સ્ટાઇલ સ્ટાઇલ છે એવી એમની.
ડિસ્પ્લે વાને ઉડી ના નાખે.
ક્રિસ જેવી સ્ત્રી.
હેલો,
ડોહો પણ
હા,
કનુભાઈ બોલાલો.
કોણ કનુભાઈ?
હા, કનુભાઈ બોલાલો.
કોણ કનુભાઈ? પણ
કનુભાઈ
કનુભાઈ?
લે, એ છોકરાનું નામ દે ને કનુભાઈ. કનુભાઈ, પપ્પાનું નામ કનુભાઈ. હે. પપ્પાને બોલાવવાના મીટિંગમાં?
એ હલો,
પીવાને તો બોલાયો હતા.
એ છોકરાને બોલાવવાનો હોય.
હેલો હેલો, હા, કનુભાઈ બોલાલો.
હલો, તારો બાપો ધન્યો બોલું.
ધન્યુ ક્યાં?
રોંગ નંબર ના લગાવ્યો હોય જોજો.
લે,
કોને ફોન કર્યો પેલા?
હવે મારા ફોન આવે.
હલો, કોને ફોન કર્યો?
હેલો,
સમજી વિચારીને ફોન કરવાનો.
અલ્યા કનુભાઈ છોકરો.
નંબર નંબર ખોટો ના આવે, બીજી ફેર
કયો કનુભાઈ છોકરો?
નંબર જોવાનું પેલા.
લગાવો.
હેલો, અલ્યા કનુભાઈ બોલાલો ને.
યાર ધન્યો બોલું, પેટીઓ વિખરાઈ છે.
વખત તો મારું હતું, પછી વાત જ હું રહી ગયો.
પણ આ તો પેઢી કરવાની છે.
નંબર તમે ખોટો લગાવ્યો છે યાર.
ના, હેલો,
હા,
કનુભાઈ બોલાલો. હેલો,
અલે આ કન્યો કન્યો ચિયો કન્યો હાર્યો?
કનુભાઈ બોલાલો ને.
અલે એક વાર કીધું ને, ધન્યો બોલે ધન્યો.
હા
એટલે રોંગ જગ્યાએ હાથ નાખ્યો હતી એ ખોટું કંઠિયારમાં
હા હા, રોંગ રોંગ નંબર, રોંગ નંબર.
જોઈ વિચારીને ફોન કરવાનો.
કંઠાના જાળામાં હાથ તો નાખવા નાખે છે, પણ વરે ના આવ્યો બહાર.
એ હા,
ધમકાયો ધમકાયો
ધમકાવા જ નતા. એ તો એ તો ધમકાય છે હવે.
ધમકાવ
ના ધમકાવે તો મારો હોમાં તો એક ધોલે પાડ દઉં.
ધમકાયો ને મોઢું કેવું થઈ ગયું?
ધમકાયો ધમકાયો.
આમાં
જો જો જો, રોયા જેવો થઈ ગયો.
આ મોઢું કેવું થઈ ગયું?
જો એટલે રોયા જેવો થઈ ગયો.
અલ્યા ના ધમકાવું હું.
બે નંબર તો નહીં આવી જઈ ને?
ના ના, બે નંબર નહીં.
બીજી ફેર લગાવજે,
ના, ધમકાય. બીજી ફેર લગાવજો.
એ તો માં જેવો હોય તો.
આમાં હાચવી નંબર લગાવજો પાહા.
ઘટું નોટ લગાવજો.
આ લખ્યું ગટુ બાજુ. હા, આમાં લગાવો.
એટલે હારો નંબર તો હ.
ગટુ પર નીકળજો. હેલો,
કોણ
લે મીટિંગમાં આવવાનો હતો ને.
કોણ બોલો તમે?
હા, લાલો, લાલાબા,
કોણ બોલો? ચાલ આલાભા,
લાલા આપડે લાલ પાઘડી વાળા.
એટલે તું કોણ બોલી એમ કે
તારો ભા પકો બોલું.
અલ્યા પણ મીટિંગમાં તો આવો. વાહ મ અલ્યા અરે કે કઈ
કઈ મીટિંગ?
લે તી ફરતી બીજે લગાવ્યો યાર.
મીટિંગ? હા હા, રોંગ નંબર, રોંગ નંબર.
હું રોંગ નંબર જોઈને લગાવો રાતે બાર વાગે તમે યાર.
એ હા,
લે આવા ના યાર, પી પીને આવ્યો કુલ યાર.
અલ્યા એ નહીં,
અલ્યા ઊંઘમાં એટલે થોડો આ એકાદો
પી આવ્યો.
ના એકાલ ઓલે આડો તો આવશે.
ઓકળો ઓકળો આગો પાછો થઈ જાય.
આ ડો
આવશે એને આબુ હોય આવે, એને જાય, ના આવે એને જઈ.
બરાબર.
હેડો.
સોમાભાઈ, તમારો નંબર યાદ નહીં?
આપણે તો કોઈ ના યાદ નહીં, મારા ખુદનો યાદ નહીં.
હા, તો કાલ કાલ તે ડોસી મેરામ લઈ જશો, ભૂલીને જ આવશો.
એને ના ખુદ ના યાદ ના હોય મને
હા, ડોસી મેરામ લઈ જશો, ભૂલી ભૂલીને જ આવશો.
હા,
તો ડોશી ના મેલીને આવે એવું.
હા, ડોસી ના ચા ખાઈ જાય એવો ડોસી. શું કરવા?
આ મીટિંગ મીટિંગ કરી કોઈ દેખાતું નહીં હજી તો. બોલો, શું કરવાનું?
એ નહીં, મીટિંગમાં પેલા ચા ચા મેલાવજો. કેમ કે ઠંડી ને.
તો હુકો મરી ગયો. હા, એ હુકો આવતો નહીં.
એટલે એના છોકરો એ જતો ના રહ્યો,
છોકરો લાલ જતો રહ્યો.
છોકરો જતો રહે એટલે તો દેખાતું નહીં હમણાં.
ના જ દેખાય ને. હવે જવાબદારી આવી ને.
જમણવાર રાખ્યો નહીં.
અલે આ કોણ હા? લે આ કોણ હા? આ તો ગટુભા હા. એમ પડી રહ્યા માં કે ઉપર છે પેલો ને.
એ આવવાની યાર હવે.
અલે પેલા ગટુભા પેકમ પેન હોઈ રહ્યા હા.
હું વાત કરો છો કન
ચોકણ
પેકમ પેલા ઘર હે નીકળ
ગન
કઈ જગ્યાએ?
ઈવાનું ઘર એક હોઈ રહ્યા હા.
હું વાત કરો લે.
નભો નભજો.
આવું તો કદી બન્યું નહીં.
લે એ તો પીતા નહીં.
આ ઊંઘ્યો તો.
આ પડી રહ્યા,
અલ્યા કેવો પડ્યો લે.
એ મારો
આ પડી રહ્યા જો.
પણ આવો કઈ
વિખરેલો વાઘ પડ્યો.
અલ્યા નકરું ખાટ્યું ગંધાય લે.
ત્યાં
નકરું ખાટ્યું ગંધાય લે.
કઈ પીને આવ્યો હોય શીખર.
મત જોવા લે.
એ
નાકના બાલ બળી જાય એવું થાય.
બટુભા કેવો પીધેલો
અરે બળી જાય બાલ તારા.
એ
ખાટિયો.
મારો હાલો ને હાલો ને.
એમ કરો અને આના તે ઊંચો કરી લઈ લ્યો.
ઉભરા ઉભરા.
એ મારે ને લે આને મરાય.
મારશો નહીં, મારશો નહીં.
એ ગટુભા ના મરાય.
મેલો એક એક સાથી નું મેલો કરતો.
એ ઊભો કરો, એને લઈ લ્યો, એને ઊભો કરો લે.
એ ગટુભા ઊભા થો.
લે ઊભા થાજો
ઉઠ.
લે ચિયો હલે,
તો આપણે લઈ લ્યો.
ઓય
ચિયો હલે.
અત્યારે બંધ થઈ જા.
અરે એમ નહીં મુખાય. એ તું ચપ્પલ લેતા લે એમનું.
ઓય
એ ચંપલ
પકડજો ભાઈ, લઈ
ચિયો હલે,
લેતો આવજે.
લ્યો.
મારો હારો પાડા જેવો ઊંચો થતો
લે સોરો લે,
પાડા જેવો પીન પડી ગયો.
નહીં. અરે ઊંચો કરો ને એવું કરો લે.
ના ના, ઊંચો કર ને.
લે આખા જોન લે.
ઓય બોલ.
મારા રે પી પીન શરીર વધારે.
લેરો
અરે હાલતોય નહીં મારો હારો પાડો.
લે ગાળો ને લે,
એ તો
એ સોરો લે, લે સોરો.
ગાળો ને, ગાળો ને,
ધોતી બોતી ફાટી ના જાય લે, નકર લોચા વાગશે.
અરે ગાળો ને લે, તાકાત નહીં.
તો પીવું લે પડી ગયા. લઈ જાઓ, લઈ જાઓ માગવા
અરે ઊંચો
ઓય
નાખો લે અય્યો
ચિયો હલે.
નાખો.
ભાઈ બિહાર
બહુ પીતા શીખ્યો હો. હા, આ તોય પીને આવ્યો, આ તોય પીને આવ્યો. હા,
ઓય ને આગળ લે, ને આગળ.
પીતા આવ્યો.
બે કેમેરો ફોન
ઓય
એ ઊંઘવા દે લે,
અલે આ તો લે ફૂલ થઈ ગયો લે. એ
ઊંઘવા દે લે.
એટલે આખો જગે તારે નહીં મોના અડો હતો પીને આવ્યો.
ચિયો હલે,
ઓય રોહા ગટુભા, તમારા ઘર નહીં રે, ઊંઘો હો.
ને ને ઊંઘવા દે લે ખાટલામાં.
આ તો મીટિંગ છે, ઊભા થો.
આ ખાટલો આમ ખાલી તું
ઉભા રહો, મીટિંગ
બોલા
નેચર જો આ ખાટલો હો.
લે ખાટલા ઊંઘવા દે લે.
અરે આ આ પીજો નકર બોલ હું
ના, એને જ બતાવવાનું.
પોઈન્ટ લાવ, પોઈન્ટ સટ કરો, પોઈન્ટ સટ કરો.
અને એવી આલો ને.
બોની નહીં સટ કરવું અને આને તે ઊભો કરો કે ચોર આવો.
એ એ ઉભો ઉભો હું હરી કહું લે પકડ ઉભો. લઈ લે લે આપણે હરી લાવજે.
એ ગટુભા ઊભા થો.
લે ઊભો રે લે ચોર.
ફોનમાં આવ્યો.
ફોનમાં આયા આયા ફોનમાં આયા.
ચા પીવરો ખાટી ચાઈ.
ચિયો લે આખો દા લે.
એ ગટુભા
આ તમારા નહીં હોય. બધા બધા
લે ચિયો મારે લે.
આઈ ગયો આઈ ગયો.
આઈ ગયા ફોનમાં આયા ફોનમાં આયા.
ખબર પડી કોણ હવે હવે ડાચો જોવો બધોનો.
બે જો.
સુઈ ગયો પાવ.
ઊંઘવા ના બેજો લે તમે બેજો, હું ચાલી
ના, બેહારો,
બસ બસ એ તમે બેહી રાખો. એ બેજો તમે તમે બે ના લે આવો.
દેખાયો ઓળખાયો ડાચો ઓળખાયો.
લે હવે.
હું હવે લે ચોકા પેન હોઈ રહ્યા તા.
મારા ઘેર ઊંઘી તો આ તારું ઘર
આવી ના ઊંઘાય.
અહીંયા કોણ લાવ્યું મને?
મોકોનો મોકોનો.
કાર્ય તું ચોથી આવ્યો?
હા, આ તો આ છોકરાએ કીધું તાને ખબર પડી.
તું ચોથી આવ્યો?
તેના પડી રહ્યા તા.
અને તોય પીને આવ્યો ખાટું જો
ઘરમાં ચેવું ખાઈ જાય.
ગંધા તા ચેવું ગંધાય.
મને વોમિટ થઈ. આ બધા આ બધા
આ એ કાર્ય સોના.
હું આનું લે ફોન લેતા આવું.
નકરા ઘરથી ઘર.
અત્યારે ચોચ્યા પર હ. ઘરમાં ના લઈ જાય બધું.
पिएंगे नहीं तो जिएंगे कैसे?
અલે હમણાં પર લે સીધી બે ને
पिएंगे नहीं तो कैसे जिएंगे?
એ આ આ જોયું આવું હોય, જોયું આવું હોય.
અડન નશો કરાય ને.
पीने में तो खाना बहुत
બિસ્કીટ બિસ્કીટ ખા બિસ્કીટ.
બાઇટિંગ.
બાઇટિંગ.
લે કાર્ય જાન લે બિસ્કીટ નહીં, મને ચપ્પલ મને ખવડાવી તું.
ચંપલ ખાવું તો બેહી દે.
જતા જવું હોય તો વાંધો નહીં.
હા, હું જઉં
અલે આરો છો જાય અલે.
હોય બે.
સોમાબા હું જઉં બે બે
ચાંદને કહું બેસતો નહીં. બે બે ચાંદને કહું બે.
કયો આલે? એ કાર્ય રવા દે.
અલે ગટુભા આવું મોડ્યું હે.
બિહાર બિહાર હાલીન બિહાર.
આવું મોડ્યું હે.
બે જા.
મીટિંગ કરવા આયા કે હું કરવા આવ્યો?
સોમાબા આવું મોડ્યું અમને.
મને ભૂલ પાડે.
હા, આ તો પીતા નહીં કોઈ દાડો.
લે આવવાનું કરવાનું હોય યાર, હું તો ઘેર
આવી ગયો વચમાં.
ઓવે, જો હું કા- કાસું કાઢે ને.
લે આ પા મીટિંગ ચાલુ કરો તા ને આપણે.
તો જવું હોય, તો જવું હોય.
જવા દે લે.
એ જવા દે. એ
જવા દે જવા દે જવા દે.
ઊભો થા.
છોડ દે મને.
મીટિંગમાં ના
છોડ દે મને.
અલે
નપ, ઓમ નપ, અહીં બેહી જા.
લે ધોતીઓ ને આવી ગયું.
ઊભો થા.
જઈએ પલોડી વાળો.
વિક્રમ છે બે.
આ ડોહો ઊંઘમાં હાથે આમ આયલા હોય તો
લંગરો આવ્યો.
અરે આવા ને આવા ચેટલા ભેગા થયા લે, એક દારૂડિયો હોય ને એક ઊંઘણીયો હોય લે. દે એને એક પાડે ધીમો ખબર પડે. દે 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 અઢીસો દે. આવ્યું ફોન, આવ્યું ફોન આવ્યું.
યાર રવા દ્યો.
હે બસ બસ.
રવા દે, રવા દ્યો.
એની ડોહી આવે.
કયો હલે?
એ ફોન આવી ગયો ને ફોન.
છે મારી મને.
અવાજ નહીં ખાયા ઓળખ્યા જ નહીં.
ઓળખી ને.
ગટુભા ઓળખો.
અરે અરે આયો. લો હું નામ હતું?
હા હા.
મારું નામ બટકો.
ઓ બટકો. અને આર્યો નામ હું હતું લે કારિયા.
હમ.
અને અરે ચિયો આવ્યો?
સોમલો.
સોમલો. તું અહીંયા ચકરી ચોથી આવ્યો તું? હા, તું ચોથી આવ્યો?
મેં તને બોલાયો, તું એક નહીં આવ્યો.
હું તો મારા ઘેર ઊંઘે તો લે. ઓવો
ચોકણ ઊંઘ્યો તો?
મારા ઘેર ઊંઘ્યો તો ખાટલામાં.
કઈ જગ્યાએ? હું ખાટલા બે ભરી હતો.
મારી રહ્યો તો બાલીકોટ.
એક તો ટોકો ડોલમાં હતો તારો.
તને હું હલે? આ છોકરાને ઓળખ્યો નહીં. આ કોણ?
નામ નહીં યાદ?
તાર દાદા હતા, તાર દાદા.
તાર દાદા.
મારા દાદા ચોથી?
દેખાતી નહીં દાઢી, દેખાતી નહીં એ દાઢી ને બાઢી નહીં દેખાતી તને? દાદા જેવા નહીં લાગતા?
ના.
દાઢિયારો હ.
ઓ દાઢિયારો. અમે ખબર પડી વિશાલ.
એનું સાચું નામ વિશાલ અને બધાયને દાઢિયારો કે હ.
દાઢિયારો કે તન ઓન નામ દાઢિયારો?
હમ.
તાર નામ કાર્યો. અરે સોમલો. અરે આનું નામ હતું.
એ કાલુ ભાઈ ખબર પડે.
મીટિંગ કરવાની હું ઈ કરો.
એ મીટિંગ ચાલુ કર, મારે ઊંઘ આ હા, આ પેલો ડોહલો ચો જો?
ખાલી મીટિંગ કરવાની હે.
અરે ઊંઘણીયો તો અરે આ ઊભો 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 ઊંઘ લે આ બે હાથ લઈ લે.
ના, આમાં તને અમે લખવાનું આવશે.
આ એક તો કાચબાન જેમ હેડીને આવે હવારી.
પણ આ નખરું ગલ્ફે ગલ્ફા જ પાડે હચો બે હવાનું.
ધોતી હરખું કરો ને પેલા.
એ બેન લે આ તો શિખર.
મને મારી ઊંઘ બગડે, મને ઊંઘમાં ને ઊંઘમાં.
અરે પણ યાર કાયા કરે ને યાર, મને પછી મોટા ને એનો ફોન નહીં રહેતું.
એ લાલ ભોજારા બે નો સીધો.
શાંતિ બોલ લે યાર.
નવાઈ નો.
બેસતો નહીં.
તમે એનું નામ ના લેવો, ભમાઈ નાખશે ખોટા.
લેડો આપણે ચાલુ કરો મીટિંગ. ના ભોલાભાઈ નહીં આયા છે.
અરે તું બંધ થાય ને દારૂ યાર.
એક કે લાફા દારૂ થઈ જાય.
ના ભોલાભાઈ નહીં આયા, ફોન કરો ને ઈવન.
એ.
હું ફોન
માપમાં બોલવાનું હો.
ફોન કરો ને તમારા જોડે નંબર.
હમણાં એકી થાપ મેળવે ને તો હોઈ જાય હમણાં પાછું.
ચકલી ગેવરાઈ જાય.
એટલે આને ચકરીને સમજાય ને.
એ બંધ થા ને તમારી બેન.
એ એ બંધ લે, ફોન કરો.
ચકરીને સમજાવો.
બંધ થા લે.
એ
હલો.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं हमेशा के लिए सो गए हैं।
हेलो? ચેટલા રહ્યો?
ફટાફટ આય. હા.
પોણી મંગાવજો ને.
આવો.
પોણી બોણી મંગાવ ને.
ઓ આવો.
તો આગું કરો હાલ.
પોણી મંગાવ.
આર્યું ન હો ઓના ઘેર જઈને પી આવવાનું.
ત્રીસ સેકન્ડમાં આઈ
હા.
મીટિંગમાં લોબી મીટિંગ થાય તો
આમાં ઠેંગડા તારા હું પાણી પીવું હ?
કરશે તો
વાત કરી તે.
પાણી ના લાવવાનું, બાટલો લાવો, બાટલો લાવો.
આ રહ્યા ને, એને કાચવા જેવા.
આનો બાટલો.
બાપ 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 દાદા ખાટી પીને મરી જાય ને ઓલ પીવા.
હું પીવાનું કે છે તાર? અમે મંગાઈ.
આ કોક છોકરો આવે જો.
આપણે બે આપણે બે.
આ કોક છોકરો પાણી લઈને આવે તો.
લે આ પોની.
ઓહો, લ્યો પાણી આવી ગયું, લ્યો.
હું બોલ્યો?
અલે આ તો હાર્દિક પેલા ભોલા ને એનો ભાઈ, ભોલા ને એનો ભાઈ જ છે.
ઓવા.
બેહો બેહો તારે. જો જ્યાં તમારા ભાઈ.
મા ભાઈ ઘેર હ.
હા. બોલાવો ને.
આવું તો ના પીવાનું.
બા હું આ બેઠું.
લે મહેમાન.
લાવ.
પાણી પીવા.
લાવ હું પાણી.
હો.
ઓય, આવું ના લાવવાનું, હોલ લાવો ને યાર, હોલ.
એટલે આવે તો શરબત સમજીને આમ પોણી પોણી વળી શરબત હતું.
લે ખૂબ.
એ માલ લાવો ને.
લે આયો ઊંઘમાં આવી ગયો.
અલે પેલા ભોલાભાઈ દે, ભોલાભાઈ દેખાયો.
બનાવ્યું છે.
એ હે.
સ્ટેટસ લેવલ ને આનું લેવલ ને એટલી જો ખાટી
ઓવા.
પીને આવ્યો તો.
ફૂલ થઈ ગયા ફૂલ.
આવ્યો હ.
બેહો.
એ હોલ લાવી યાર, હોલ.
હોલ.
તું તો એ
હોલ આપણે હોલ આપણે માધ્યમમાં હોય.
હોલ કાઢી નાખો.
એટલે એ ડોહા દેશી પીને મરી ગયા ને આને મેં હોલ પીવાય.
આ પોણી પોણી પીવાતું હોય ને.
પીવા પી ના ઊભો થા લે.
પાણી નહીં, આ તો માલ છે.
પેટલે તમારા માટે પાણી ભરવા જતો.
અરે ડો
એટલે દારૂ નહીં
લે મને તો હાલો.
આ કરીને પીજે પાવ બધાને પીવાનું હોય.
અને ચમ બોલાયા તે?
પાણી પીધું તે ઉતરી ગયો, ઉતરી ગયો.
સારું સા ના પીવડાય પોરી દસ રૂપિયા ખર્ચો
ઉતરી થઈ ગયો ને.
ઉતરી જો.
મને એવું જ લાગે હો.
દારૂ.
ખબર છે, પીને હેઠ ને ડોહા.
તમે ઊંઘવા જાવ તાન.
મોનાલી વાત કર.
જો વાત કરું દારૂ.
આ તો પાણી આલવા આવ્યો તો.
એવું હતું.
ઓવા.
એ વાપર દારૂ તારા ઘરમાં વખાવત તારું યાદ રાખજે.
લાવજો પોણી આલો.
મોનાલી
કાળભાઈ, એ કાળભાઈ પોણી આલજો.
એટલે આ દારૂ એ પાલો તો હરખો મેલ.
અરે આયો આ સો ટકા પીને આવ્યો ને.
પીવાનું આવું. રે આ છોકરા ના ચો પીવડાવો.
હો.
છોકરા ના પીવડાવાય.
દારૂ થોડી હે.
એ હોભરો.
પોણી એ પોણી.
એ આપણી મંગુમાં ઘેરે પીને આવ્યો લાગે. હા ને?
લે મેલ લે, ચાલો ચાલો મીટિંગ માં ફોન મચે મચે કરો.
ના મંગુમન તો હે નહીં.
મીટિંગ છે ની એ તો મને ખબર જ નહીં.
એ દાઢેરા.
ભાઈ ચાલુ એ સોમભાઈ તો બોલવા દે, મીટિંગ ઈવોની ને
મીટિંગ ચાલુ કરો.
આપણે લવરી કરો.
શું ભાઈ, બોલો, મીટિંગ તમારી.
બોલો.
આપણા આમાં ચોર આવે.
હા.
ચા ના હે?
હા, રોજ આવે.
પણ એ ઉભા રહો, ઉભા રહો.
નહીં.
એ ઉભા રહો, હું કહું, પેલા આપડે કનુભાઈ આવ્યો નહીં?
કયા કને?
પેલા આ
અલે મને રોંગ નંબર લગાવે તો કોકને કે કનુભાઈ
એટલે કોકને ફોન કર્યો રોંગ નંબર કે કનુભાઈ ફોન આપો.
એ લાવજો, હું ફોન કરું ભાવ ઉભા રહો.
ના એ કરવો લે.
ના, એ કરવો.
લે, કનુભાઈ વગર મજા જ ના આવે.
અલે ખોટું મારે થયો.
એ જો મને
અરે આવું ને આવું યાર જવું યાર.
એ, એ
લે, આ પાડા ઉપર પડતો નહીં.
બેહો ને બેહો.
ઉભા રહો.
આ જો ને, હાથી જેવું તો શરીર હો.
બે ડોહલા એ આ પકડજો, એ નહીં મોને મારા નહીં મોને.
રાધે રાધે.
એ રાજો, આપણે ના મરાય ની ડોહી આપણો જીવ લઈ લે.
આમ સીધો બે.
હું મારવાનું?
ઓમથી ઓમ ના હ હ.
અલે આ તો ઝાડ છે લ્યા.
મોન આલીએ પણ હું મોન આલો.
અલે આ બે ચકલી ચકલી આ તો.
અલે આયા તો આયા ગટ ગટ્ટા જેવા હ રગડ છે હમણાં ધારમાં.
સીધો બે, સીધો બે, ઓમ સીધો બે.
ઉભા રહો.
લા તલા.
સીધા કરો ને દરા જેવા હા રગડ છે.
ગમે તેવું મોન આપે પણ મોન જ નહીં હોવાનું. જે આગળ લે.
અરે હું લ્યા બોલાય એ માસ્યો ને માસ્યો ને આ મરી જાય.
જતો રે, જતો રે હે.
હાથી.
ડુંગરું હ.
બે ચાર આલે તાના એને પીવાનું છૂટે, નકર ના છૂટે.
આ પાક્કું મંગુમાન તો અહીં નહીં, બાદન નું પીને આવ્યો.
બોલો ને, તમારી મીટિંગ છે, તમે એવું કરો હતા ને?
આ એ પીને આવ્યો લાગે મન તો.
અરે પક્કો વાપરતો નહીં તો પછી હું એવું કરું?
ના ના, આમાં બોલો.
ગયરા થી આવે હું હમણાં એક મેલવાની હોય, એક થાપ મેળવો તો કે મેલવાની તો મેલતા નહીં થાપો.
ના ના મરાય યાર.
એ સોમભાઈ, હું આવું હો, બે મિનિટ ખાલી જઈને. થોડું કોમ.
બે.
ના, એ તારા નહીં જવાનું.
હા.
ચોર ચોક ના.
વાહમાં આવે.
હું જઈને આવું તાન.
આપરા.
જતો ને કે મરી
ના આવે.
તાન. બે બે વખત જોયા.
હું જઈને આવું.
ના.
અમુક જ બોલે.
એક માલ લઈને આવું ખાલી.
ના બે હો.
જોઈએ નહીં ને.
લે, ચોર ચોર ના સોતરો કાઢી નાખું હું. હું એક માલ એક એક મારું ને.
ચંપલ કાઢું.
હું મા- મા મારું.
હું માલ પીને આવું પછી ચોરે પાછા જતા રહે. લે આવવાના જઈને લે.
તમને જો અંદી મોન આપે ને તો અંદી મોન રાખો, બરોબર? નકર તું તારી કરીશ ને તો ઉભાય નહીં રહ્યો. પીવા જશો ને તો ઘરે જતા રહેશો.
મોન ના હાલવાનું હોય, અને મોન હાલવાનું હોય, ઘટ્યો જ કહેવાનું હોય.
બરોબર.
લે આ ચકરી નો જઈને કરો બ્રો.
લે તું ચકરી લે આ.
લે એટલે
ઉભા રહો, ઉભા રહો, એને અમારે દવા કરવી પડે મારે. શું કરવું તમારે?
કોઈ નહીં.
હા.
કોઈ નહીં.
કેટલો પીધેલો? હા હા.
નહીં પીધો.
નહીં પીધો?
ના.
મીટિંગમાં બેહવાનું કે નહીં બેહવાનું? હા. સવારે ઘરે આવું તારા આપણી ડોશીને જવું
એક ખાલી એક કોથળી.
એક કોથળી પીવી હે.
જોડે માર ખવડાવું તને.
એક કોથળી પીવી ઊભો પીવડાવું હું.
લાવો લે ચંપલ લાવજે, મને દવા.
ના ના ના, નહીં પીવું.
પીવી હવે કોથળી? હા?
મોઢા ઉપર આલો એટલે બધું ભૂલું.
હવે બોલે વચ્ચે નહીં બોલી ને?
અને મીટિંગ કરવાની કયો તમે?
હા તો સોમભાઈ કે કે સોમભાઈ હાની મીટિંગ કરવાની હો?
હું અમને પૂછ.
સોમભાઈ કે
એ સોમાની મીટિંગ કરવાની એટલે
આ તો ફોન નહીં હાલતો.
એ એ પ્રેમથી દાદા.
ઓહો, જગના મરે.
લે મારો ભાઈ જેવો થાય યાર, મારો ભાઈ યાર.
પ્રેમથી. આ તો ભાઈ જેવો ને, આ તો ભાઈઓ બધા બે.
એ તો પેલા વિકા ભારો ભાઈ હો.
હા તમે બે રહીએ.
હા ચાલો ચાલુ કરજો હજો.
બે.
બે જે બોલતો નહીં હવે.
ચપ્પલ તો આલો મારું.
કેવું કરવાનું ચોર આવે તો?
આપા ચોરને પકડવાના, આવું કરવાનું.
માં પકડવા કેવી રીતે પકડાય કયો?
વધારે જણા હોય તો જલ્દી પકડી પડાય. આ તો જણ
લે, આ તો
કનુભાઈ ફોન આલો.
અલે ફુડાર.
લે આરે ઊંઘમાં લે, આ શું કરે લે?
અલે હું જાય લે, આ તો ચાલ.
એ
આ મીટિંગ કરવા ઊંઘવા આવે જ કે?
પોટલી મારવી પોટલી હેડ આપણે પોટલી મારી નાખીએ બે.
એ તો
હજુ તો પોટલી પોટલી કરે, હજુ પોટલી પોટલી કરે.
સત્ય વલ્લા ભગત હતા તું એવું કઈ છે? શરમ આવે તને?
કરી મસાલો ખાધું નહીં તું મને પોટલી મારે.
કૈવલ જય
જય કઈ.
ઓય આ તો પેલું ચાલુ કર.
એ
એટલે એ
ચાલુ કરો મીટિંગ.
સત્ય યાદ લાગે મને ધૂન યાદ આવી ગઈ યાર.
લઈને આવ્યો માલ.
એ મીટિંગ ચાલુ કરજો હજો સુભાઈ.
આય, આય. મારો લઈને આવ્યો માલ.
આની મીટિંગ.
અલે આ
ચોર ચોર આવે.
આય મારી ના, આય લાય લે. લાય માલ.
ચેટલું પાણી પી પી કરશે.
અલે ફોન નહીં આવતું.
અલે ખોલ તો
એમ નહીં. આ પેટમાં બોર બનાવ્યો કહું.
કૂવો બનાવ્યો હો, બોલ નહીં.
ખેતરમાં કોમમાં આવે ને.
પાણી કાઢી કાઢી ડેસ કરવાની
અ, કે ભાઈ ખાતર, દેશી ખાતર, અમારું તો ઘરનું ખાતર.
છે ખાતર.
ઘરનું.
આ સોમાભાની મીટિંગમાં કોઈ શેર નહીં આવે. હેડ બટકા ઘેર આપડો.
આ સોમાભાઈ તો કશું
લે ઉભા રહો કનુભાઈ આવો.
હા, એ કનુભાઈને આવે તો તમે વાતો કરજો.
આ- આપણે માલ ભાઈ ના
અમારે અમે જઈએ.
અડધું તો આ આ પીછેલીના કારણે થયું.
એ મહેમાન વાત કહો.
ના આવ્યો ને તો તમ મીટિંગ થઈ ગઈ
એ મહેમાન વાત કહો.
આપણે બે માલ
હેડો લે, નહીં કરવી લે, ઘેર હેડો.
ઓહો.
ચોકન મેલો.
હા, તો હેડો આપણો તો ભાઈ પર આ
ચલો ચોકન મલા.
માર ચપ્પલ તો જો.
ચોકન જઈશું.
ના, તોત્યું નહીં, આટલું ગયું.
તારે ધોતિયા છે કોણ
બોરા.
લે ચંપલ.
એ ઠાકોરના ઘેર આપણે પોટલી મારી નાખી.
તમે એવું કરો અત્યારે?
હું તો હેડો જો ઘેર.
મીટિંગ તમારી છે, તમે એવું કરી કે બોલી તો આપતા નહીં.
હું ત્રણથી ચાર જ બોલે.
ચોકન મળશે.
હું ત્રણથી ચાર વખત બોલ્યો પણ કોઈને મારું વાપર્યું નહીં.
મોટા થયા તો કરોજી બોલવાની થાપ મેલવાની કોક બોલે તો વચ્ચે નું બોલે આપડે મીટિંગ હોય ને.
હવે હું ઈવન જોઈ નહીં, એ બધા મારા, તમે બધા મારા જોડે આવશો. તું એ ભેગું આવી
એ હા હું
વાપર્યું ને? તમે બધા મારા જોડે આવશો આરી વાત લઈને ચોરની
ચંપન આવા દે ને આવે તો હું હું ગામનો સરપંચ બન્યો હોય ને તો મારું કોઈ ના બોલે.
ન્યા કરતા ને ફૂટ.
આમ મેલો ને એક આમ ઘેર લઈને તો જતું રહે.
હું સરપંચ વહેલું ઉઠવાની તાકાત નહીં હું સરપંચ
હા હું તો ઊંઘું તાર.
નીકળ્યા ફૂટ. ઈ રહ્યા તો હા, નકર આ તો ગયો.